તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને બધા મજામાં છે, આશા રાખું છું બધા મજામાં છે. અને ગાઈઝ, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ગાઈઝ, આજે વાગી ગયા છે 7:30 અને ગાઈઝ, લાગતું નહીં 7:30, કારણ કે વાતાવરણ તો એવું છે ને, બહુ ઢોકેલું રાખે છે. અને અત્યારમાં વરસાદ આવ્યો નહીં ગાઈઝ, કારણ કે કાલના દિવસમાં તો એવું જ લાગતું હતું ને. કાલે અમારે જવાનું હતું બહેનને સગાઈની, એમ તો તૈયારીઓ ચાલે છે એટલા માટે વડનગર ખરીદી માટે તો આપણે જ્યાં હતા, પણ બપોર પછી ગયા. સવારે 7 વાગે, એટલે આખી રાત તો આવ્યો ને સવારે 7 વાગ્યાથી વરસાદ ચાલુ થયો હતો તે બપોરે 2 વાગ્યા સુધી આવ્યો. પછી 2 વાગે બંધ થયો એવો જ આપણે પછી વડનગરી ફાઇનલી નીકળી ગયા. ત્યાં જઈને ખરીદી કરી, પછી ઘરે આવ્યા. અને રાત્રે પણ વરસાદ થોડો થોડો આવતો હતો, અત્યારે તો બિલકુલ આવતો નહીં, પણ એવું આમ ઘનઘોર વાતાવરણ કરી દીધું છે ને આમ તો બહુ એના લીધે છે ને અંધારું અંધારું લાગી રહ્યું છે અને વરસાદ તો હાલ આવતો નહીં. તો આપણે ફાઇનલ ઉઠી ગયા છીએ, ચાય બાય પી લીધી છે, હવે રેડી થઈ ગયા છીએ, બ્લોગ સ્ટાર્ટ કરી લીધું છે. તો તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું નવા બ્લોગમાં. તો કન્ટિન્યુ આપણે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી આ રવિવારે તો આપણે ફાઇનલી સગાઈ છે સિસ્ટરની, તો એ પણ બ્લોગ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. આપણે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો બધાને પહેલાં ગુડ મોર્નિંગ કરાવીએ. જો આ બાજુ અમારે ગુડ્ડુ, ગુડુ, એ ગુડ્ડુ કરે બેટા, એ ગુડ મોર્નિંગ ચોટી, ગુડ મોર્નિંગ, હાય હાય કયો, હાય કયો, હાય કયો, હાય, યસ, લાઈક કરો guys. Sister good morning. Guys, અમાર મનીષા બેની હગઈ છે, ઉજાગરા અમાર છે હાલ. શું કેવું, આમ તો એવું નહીં?
એ તો કેવું હવે, હા, જેની હાગર એના ભાઈને ઉજાગરા એવું જ હોય.
હા હા, ચાય પીધી?
સાચી.
હા, એટલે જ ખુશ થઈ રહ્યો. હવે અત્યારે તો ગાઈઝ નર્વસ થઈ ગઈ છે, કારણ કે સોમાં હોય ગાઈઝ. ગૌતમભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ તે ઊંઘી રહ્યા છો? સ્કૂલ નહીં જવાનું? કેટલા વાગે? કેટલા વાગે? 10 વાગે ફાઇનલ? હા ચલો. ગુડું કરે લે ચલ. પટુ ગુડ મોર્નિંગ, પટુ ગુડ મોર્નિંગ. ઓ શું સંભળાય ના થોડું આમ કાલના ઢાક પેલા પેલા ખાટકા પડતા હતા ના તાણ બસ રાતના સોટા આવ્યા.
કાકા નતા પડે, વરસાદના સોટા આયા હતા.
હા તો બોલો, શું ચાલે? શું ચાલે?
હાલ તો થોડી ચાલે છે,
શું ચાલે? થોડી એટલું ચાલે
ચાલે છે થોડું થોડું.
એવું એમ મૂડ નહીં ગયો
તો ને તો વરસાદના લીધે મજબૂરો નહીં થયું એટલે થોડું ઓછું.
તાણ. હા, એ તો સર ગાઈઝ, જો ધુમ્મસ વાળું વાતાવરણ છે હાલ ગાઈઝ. ચલો તો પછી ગાઈઝ છે ને, આપણો આજ બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે ફાઇનલી. તો આજના બ્લોગમાં તમે બધા કન્ટિન્યુ બને રહેજો. બધું જ તમને આજના બ્લોગમાં શું થવાનું છે. અને હવે તૈયારી ચાલી જ રહી છે, એટલે આપણે કાલ ગેસની બોટલ પણ ભરી દીધી. પછી જે આપણું બધું લાવવાનું એ બધું આવી ગયું છે મોસ્ટ ઓફલી. હજી થોડો સાસનો ઓર્ડર ને એવું બધું બાકી છે. કાલ એટલે પરમ દિવસથી જ રસોઈ એમ કહો રસોઈ ચાલુ થઈ જશે, એટલે એમ કહો સન્ડેના દિવસે મહેમાન આવશે, તો બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બોલના રહેજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જમીન તો જો આજ તો છે ને ફૂલ આરામ કરવાનો છે, એટલે આપણે ચાદર લઈ લીધી છે. આ બાજુ પટુ એક બધું ગુડ્ડુ પોઝિશન લઈ લીધી છે, પણ વરસાદ આવશે
તમારે હોદ રાખવાનું કીધું અમે.
તો પણ નહીં ધોઈને ઊંઘ જવાનો ગાઈસ. આપણે નાવાનું બાકી છે, તો આજ તો આરામ કરીએ પહેલાં, કારણ કે બપોરનો ટાઈમ છે ગાઈસ, એટલે પહેલાં આરામ કરી પછી ઉઠી નહીં ધોઈને જોઈએ પછી શું થાય છે. તો ચલો તાન પહેલાં આરામ કરીએ. ઓકે, તો હે ગાઈઝ, નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. 3:30 વાગ્યા છે. નહીં ધોઈને રેડી થઈ ગયા. પહેલાં ગાઈઝ છે ને મસ્ત આરામ કરી લીધો. આરામ કરીને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે હવે.
શું કરતી હતી?
અને આ બાજુ બની રહી છે કિચનમાં ચાય. ચાય બની રહી છે, ચાય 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 ચાય, tea for tea, black tea.
ચાય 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 ચાય.
Good good નાઈ બેટા.
ગુડ્ડુ ના આવી બત્તા લાગે. બડી મંગી બતાજે, તારી મંગી બતાજે, પપ્પા મંગી બતાજે. મસ્તી મસ્તી ને આય હાય.
नया नया
અહીંયા ઓમ ઓમ કરે, ઓમ ઓમ કરે, ઓમ ઓમ.
छोटी सी कंगन.
પપ્પા ના પપ્પા પપ્પા. હે હે, મંગો મંગો.
ચલો ગાઈસ, તો હવે છે ને 3:30 વાગીએ આપણે નહીં તો રેડી થઈ ગયા.
છોકરી બધી મત.
હવે ચા પી લઈએ એટલે મસ્ત ફ્રેશ થઈ ગયા. ચલો તો ગાઈસ, આ બાદ તો ગુડ્ડુ છે ને બધા ગોળીઓ મારે છે. ચેલા મારા મીઠું આ જો ગાઈસ, ચલ ગુડ્ડુ આ
તો પપ્પાને મારવાની, પપ્પા છે ને મારવાની.
ચા નહીં પીવાની?
આટલા પપ્પા મારવાની.
આ ગાઈસ, ગુડ્ડુ માટે દૂધ ગરમ થઈ ગયું. આપણી T4T ready થઈ ગઈ. ચલો ચાલો ચાલ દો. રગડા ચાય હો, રગડા ચાય તો ગાઈસ, ચલો એકદમ રગડા ચાય. વાહ ગાઈસ વાહ, thank you. ચલો ગોલી વાલે ખતમ હો ગઈ ગોલિયા. એ ગોળીઓ ખતમ થઈ ગઈ, ગોળીઓ ખતમ થઈ ગઈ.
મારજે ગોળી, મારજે પેલી પપ્પાને ગોળી મારજે. બધી બધી માર દીધી ને
ભાઈ હા, મમ્મી મારજે, મગજમાં માર દે, મગજમાં માર દે.
મામાજી પેલી ભરાવ.
ઊભી રે, ગોળીઓ ભરાવા છે. ચલો ગાઈસ, મસ્ત ચા પી નાખીએ. Let's go. નહીં પીવી, નહીં પીવી, નહીં પીવી. કુંભકરણ આવી ગયા છે. આ બસ ચા પીવા. આ તો બધો જ કરશે. હું કહો છો, શું કારણ છે ઊંઘવાનું? હા,
વરસાદ તો બહાર થયો છે.
એવું લાગે વરસાદ બંધ થયો છે ને ગાઈસ, તો મને લાગે બહાર ચડ્યો છે. આ બધો હા રહ્યો તો હાલ ઉઠ્યો છે, એ તો નાવાનું છે.
એનો તઈ મોટા બદલા તાનો ઊંઘી રહ્યો.
એ તો ખાટલા છોડતા નહીં એમ વાત કરો. ચાલો કે ચાલો, શું લેવું? ચા ચાલો. પેલી ગોળી શું મમતા છે? ચા ચા ચા. ગાઈસ ફાઇનલી જો 4 વાગી ગયા છે અને હાલ તો જુઓ ગાઈસ, પટુ ચાર લેવા જઈ છે અને આ બાજુ જો વરસાદ આવે છે, જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે ગાઈસ. અંધારી માહોલ, બહુ કાળો મેસ આવી રહ્યો છે, એકદમ અંધારું છે. ગુડ્ડુ બી અમે આવ્યો છે ધાબા પર ગાઈસ. જો ગુડ્ડુ આ બાજુ રમે છે અને ગાઈસ જો એકદમ અચાનક વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, એટલે માહોલ બદલી કાઢ્યો છે. અને જો જોરદાર વરસાદ આવી રહ્યો છે, થોડી જ વારમાં એવું લાગી રહ્યું છે. વરસાદ આવે, ગુડ્ડુ નાચે છે. આ આ આ નાચો નાચો. આ બાજુ સામેથી વરસાદ આવે છે જોરદાર એવો હજી સુધી આવ્યો નહીં આપણે ત્યાં, પણ આવે છે. ગૌતમભાઈ સ્કૂલેથી આવું છે ને, જો આ બાજુ ત્યાં ગુડ્ડી બોલાવે છે. ગુડ્ડી ભાઈ આવી છે, આવી નિહાળમાંથી આવ્યો. બોલે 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 બોલે. હા ગત્યા ભાઈ આવી ગયો જાય છે અમારે. ગૌતમભાઈ આવી ગયા ને તે ગુડ્ડુ બોલાવે. જા બાદ આવે ગૌતમભાઈ. આ તો વહેલા છૂટી જઈએ સ્કૂલ તો વરસાદના લીધે. એક કણ જોઈ કણ જોરદાર વરસાદ આવી ગયો છે, લાઈટ જતી રહી
હે હે
ગાઈસ. વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર.
માર
સિઝનનો પહેલો વરસાદ ધોધમાર આમ જોવા જઈએ તો. જો ગાઈસ, માહોલ એકદમ પાવરફુલ છે. કોઈ વરસાદ પડે છે, કોઈ વરસાદ પડે છે ના પડવું ગીડું. જોરદાર વરસાદ આવે બેટા, જોરદાર.
જોરદાર. હય હય
લાઈટ જતી રહી બોલો.
લાઈટા જતી નહીં, ખાટલા વીજળી સાથે છે વરસાદ.
તડાકાના ભડાકા સાથે વરસાદ.
બધો અંધારામાં અમે રાંધવાનું ચાલુ થયું છે. તાનો વહેલો ના સંભાળે ને અમે મંડ્યો છે ના, લાઈટ જતી રહી ને તમને ખબર હતી. ગાઈઝ, ફૂલ વરસાદ ચાલુ છે. ગડ્ડુ કરે બેટું, બેટું લાઈટ નહીં, તું ચાલુ કર પણ લાઈટ નહીં બેટા, જતી રહી લાઈટ તો બંધ થઈ ગઈ. અમે નતા કહેતા લાઈટ જતી રહે.
લાઈટ આવી. કશો વાંધો નહીં.
હું કશો વાંધો નહીં, બાર તો બાર પીણ પીણ
વરસાદ ના આવતો તો બાર હતો, પણ વરસાદ આવે ને
તાને એટલે કેવું બાર રોધે.
આજ વાયરા ઘટી છે ને, એક લાઈટ જતી રહી.
લાઈટ જતી જ રહી છે તાન. લાઈટ તો આવી ગઈ છે ને મારા સિસ્ટર બાજુ રોટલા બનાવે છે. પટો ઉખડી બનાવે છે.
હા, આવો ગોળ કોણ વાપરે છે?
આ ઉખડી ગોળ ઉખડી. જો ગાઈસ, નવો ગોળ લાવી દીધો. આ બાજુ તેલ અને કરિયાણું તો ગાઈસ તમે બતાવી દીધું છે, પણ આ બધું છે ને આ ઓનો ખર્ચો છે ઓનો. આ પેલો છે અમારા માટે નહીં પાછો.
આવા માટે નહીં લાયા છો બહા માટે.
અરે નો ખર્ચો મોટો દેખાય ને, આ મોટો ખર્ચો મોટી ડાળ એવાનો છે.
મોટી વાત.
અને ગાઈસ, મારે ગુડ્ડુ રીખોણી છે, ધાબા પર જવું છે. જવું છે ને ધાબા પર? ગાઈસ, વરસાદમાં જવું છે ઓહો કિસ્પા બધા જવાય, ખાટકો પડે, વીજળી પડે તો ગાઈસ લાઈટ તો આલી દીધી છે, નકા અંધારામાં વધુ પડે ના.
જે હોતી રે. મજા પડી જતો
વરસાદ ગાઈસ થોડો મંદો તો પડ્યો છે. શું કરવું હવે? જો ગાઈસ, હજી ધાબા પર જવું પડે.
જપા
આ મોટાડો ખોલાઈએ ગાઈસ જોવાનું. હા, ફાઇનલી વરસાદ તો બંધ થઈ ગયો છે અને આ બાજુ અમારે જમવા બધા બેસી ગયો છે, તો ફટાફટ જમી લઈએ.
એ ચટણી બનાવી ખબર છે, ખાટી
આપણા મરચાંની ચટણી બટની બનાવી દીધી જોરદાર. ગૌતમ ભાઈ આજ તો વહેલા વહેલા જમવા બેઠા ના, આજે આજે ખાઈ લેવું પડશે કારણ કે વરસાદનું વાતાવરણ છે, લાઇટ જતી રહો બીકા જ રહ્યો હોય તો કેવું.
પાણી આવી ગયું. નુકસાન નહીં વજન છે બેટા.
ચલો તાન ખાઈશ, જમી લઈએ. જો આ જમી લીધું છે અને જમીન તો ગાઈ જો અમે છીએ ને ધાબા પર જઈએ છે. શું કેવું પડે? ખાધું જમે ખાધું જમીન બધું ગાઈસ.
હા, ખાધું ખાધું ને જમ્યું બધું વાસણ બાસણ કરી.
અને હવે તો ગૌતમભાઈની ઓલરેડી પહેલાં પહેલાં આવી ગયા. મચ્છર કે મચ્છર એવું બોર્ડર ઉસર ના પહેરે.
બંક બંક
અલે આ અંકઈ છે ને કાં? હા હા હા, બધો આવી ગયો છે ધાબા ઉપર. જો મનીષાબેન આવ્યો છે. મનીષાબેન વાયરો ખાવા
એ બધું આવીએ ને જબર મુડાઈ જાય.
હા, આમાં ગુડ્ડીની મોજ જ અલગ ભાઈ. હા હા, પાણી ભરવાનું ચાલુ છે ને એટલે આજ થાય બધું ને. તો ગાઈઝ, જો ઉપર મોટર ચાલુ કરી છે, તે ટોકું ભરાય છે અને આ બધો તો હળવો થવા આવ્યો ને. ગાઈઝ, આ બસ છે ને ધરાક છે 3 વારની બે હને તો આખા તો છેટલા કાપી નાખી દેવા.
ત્રણ વખત ના કાપી હમણાં હમણાં તો.
કાપી પણ આમ શી કરવું, આવે છે કે નહીં આવતી? બે હતી નહીં એટલે.
મેં બે દાડા મોગરું જોયા તો એને સક્સેસ થયો છે કે નહીં થતા?
જોઈએ છે હું થાય શું કેવું. આ ગુડ્ડુ દોડ દોડ જ કરે છે. હા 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 હા, ચડી ગયો અત્યારે આઈ. ગાઈ, જો વાતાવરણ એકદમ છે ને ક્લીન શોન થઈ ગયું.
તો થઈ જાય કે ધરાઈને વરસાદ પડ્યો.
કારણ કે હા, આજે ધરાઈને પડ્યો છે. વચ્ચે વરસાદ પડ્યો ને, જબરજસ્ત વરસાદ પડ્યો એટલે. ગાઈ, જો આ બધે પૂળા ઊભા છે, કાળા મેસ થઈ ગયા, એવું બધું હેડે છે ને. મંદિરનો વીચો આવે છે ગાઈ, જોરદાર. એટલે શું છે કહો ગુડ એ ગુડુ કરી બેટા, તેમ આવી તું અધર. હા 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 હા, જો કારે આ લોબો થઈ જાય. એટલે આ બે નામ ચો થઈ જાય છે. તો ગાઈસ, ચલો, આજે છે ને ગાઈસ ઉપર આવીએ ધાબા ઉપર, એટલે વહેલા જમી લીધું છે કારણ કે લાઇટનો પ્રોબ્લેમ થયું કેવું પડે.
પ્રોબ્લેમ એમાં રોજ રોજ લાઈટ જતી.
હા, તો એક વાર તો લાઇટ જતી રહી ગાઈસ, જબરજસ્ત વરસાદ આવ્યો.
લાઈટ જતી રહી.
લાઇટ જતી રહી, અંધારામાં વધ્યું, પછી લાઇટ આવી, પછી જમી લીધું ગાઈસ. જમીને આવી ગયા છે ધાબા ઉપર. એટલે ગાઈસ છે ને ખાલી ફ્રેશ થવા થોડી વાર માટે આવ્યા છીએ, પછી જઈએ નીચે ગાઈસ. પછી છે ને એડિટિંગનું ને એવું બધું હોય છે, રાતે રાત્રે લાઇટ જતી રહે તો અપલોડિંગ ને એવું બધું પ્રોબ્લેમ આવશે. તો ચલો ગાઈસ, બધાને છે ને આજનો બ્લોગ તમને ગમ્યો છે ને, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.